નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રાના કપાયા પાસે જીપ કારની ટક્કરથી બાઇક સવાર પતિ પત્નીના કરુણ મોત. મુન્દ્રા તાલુકાના નાના કપાયામાં સર્જાયેલા જીવલેણ અકસ્માતમાં જિંદાલ કંપની નજીક રોંગ સાઈડમાં પૂર ઝડપે ધસી આવેલી બોલેરો જીપ કારે બાઇકથી જઈ રહેલા મૂળ પંચમહાલના અને હાલે નાના કપાયામાં રહેતા બાઇક સવાર દંપતીને હડફેટે લીધા હતા, જેમાં હરિસિંહ ઉર્ફે અરવિંદભાઈ નીનામા, ઉંમર વર્ષ પચાસ, અને તેમના પત્ની કમલાબેન હરિસિંહ નીનામા, ઉંમર વર્ષ પિસ્તાલીસના ગંભીર ઈજાના પગલે મોત થયા હતા, જ્યારે તેમની સાથે રહેલા એક મહિલાને અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચી હતી. મુન્દ્રા પોલીસે બોલેરો ચાલકની અટક કરી આગળની તપાસ હાથ ધરી છે. નાના કપાયામાં રહેતા હરિસિંહ ખાનગી કંપનીમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા, જ્યારે તેમના પત્ની કમલાબેન જિંદાલ કંપનીમાં મજૂરી કામ કરતા હતા. પોલીસે આપેલી વિગતો મુજબ શુક્રવારે બપોરના ત્રણ ત્રીસ વાગ્યાના અરસામાં સર્જાયેલા આ અકસ્માત અંગે મૃતક દંપતીના પુત્ર અજય નીનામાએ પોલીસને લખાવેલી વિગતો મુજબ હતભાગી હરિસિંહ શુક્રવારે તેમના પત્ની તથા અન્ય મહિલા કૃષ્ણાબેન રતનભાન સિંઘને કંપનીમાંથી લેવા આવ્યા હતા અને બાઇક પર નાના કપાયા જઈ રહ્યા હતા, ત્યારે સામેથી રોંગ સાઈડમાં આવતી G J twelve C T six two eight seven નંબરની બોલેરોના ચાલક નોકરી કરતા મોહનસિંહે પૂર ઝડપે તેમજ બેદરકારીપૂર્વક વાહન ચલાવી બાઇક સવાર આ દંપતી તથા મહિલાને હડફેટે લીધા હતા. ધડાકાભેર થયેલી ટક્કરમાં આ દંપતી અને મહિલા ફંગોળાયા હતા. હરિસિંહ અને કમલાબેનને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. ત્રણેયને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે હરિસિંહ અને કમલાબેનને મૃત ઘોષિત કર્યા હતા, જ્યારે અસ્થિભંગ સહિતની ઈજાઓ પામેલા કૃષ્ણાબેનને વધુ સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખસેડાયા હતા. ગમખ્વાર અકસ્માતમાં ટક્કર એટલી જોરદાર હતી કે બાઇકના ફુરચા ઉડી ગયા હતા, જ્યારે બોલેરો જીપ કારનો આગળનો ભાગ નષ્ટ થયો હતો. બનાવના પગલે આજુબાજુના રહેવાસીઓ તથા રાહદારીઓ સહિત લોકોનું ટોળું એકત્ર થયું હતું અને બોલેરો ચાલકને ભાંડ્યો હતો. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે બોલેરો ચાલક મોહનસિંહની અટક કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.